કારેલી ગામેથી રૂપિયા 25 હજારથી વધુનો મુદ્દામાલ અને ગાંજો સાથે બે ઈસમોને પલસાણા પોલીસે ઝડપી લીધા. પલસાણા તાલુકાના કારેલી ગામ નશાના વેપારનું હબ બનતું હોય તેમ વિકસી રહ્યું છે. થોડા દિવસ પહેલા એટીએસની ટીમે મોટી માત્રામાં એમડી ડ્રગ્સ બનાવતું કારખાનું ઝડપી લીધા બાદ સ્થાનિક પોલીસ સક્રિય થઈ, જેમાં પલસાણા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈને બાતમી મળી હતી કે કારેલી ગામે આવેલ નંદની સોસાયટીના ઘર નંબર 62માં રહેતો વિકાસ રવિન્દ્રનાથ ભારતીય પોતાની પાસે પાસ પરમિટ વગર છૂટકમાં વેચાણ કરવા સારું ગાંજાનો જથ્થો સંગ્રહ કરીને રાખ્યાની માહિતી મળતા સ્થળ પર પહોંચી રેડ કરતા કુલ ગાંજાનો જથ્થો 454 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 4540 તેમજ ઝડતીમાંથી મળી આવેલ બે ફોન, રોકડા રૂપિયા મળી કુલ 25,890ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી ગાંજાનો જથ્થો આપનાર અશ્વિની કુમાર રોડ રેલવે પટરી ઉપર સુરત શહેર ખાતે રહેતા ઈસમને વોન્ટેડ જાહેર કર્યા, જેની આગળની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર NR ધોડિયાએ હાથ ધરી છે. પ્રશાંત પટેલ, AB48 news, Bardoli.